નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને વાત કરી વિક્રમભાઈ ઠાકોરનું જોરદાર સોંગ, કમિંગ સોંગ આવી રહ્યું છે. એનું નામ છે ભૂલી ગયા દિલની રાણી. કારણ કે ખૂબ જ એચડી, ફૂલ એચડીમાં આવી રહી છે વિડીયો, પણ તમે આ જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ જોરદાર બનાવવામાં આવશે. કારણ કે વિક્રમભાઈ ઠાકોરે ઘણી વાર જગ મસ્ત મસ્ત ફિલ્મો પણ લઈને આવતા હોય છે અને મસ્ત મસ્ત સોંગ પણ લઈને આવતા હોય છે. તમે આ પિક્ચરને થોડી આ માહિતી અમને આપવા મોકો મળો, કારણ કે આ મારો વિડીયો તમને ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દો, અમારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે હવે આવી થોડી માહિતી તમને આપતા રહીશું. કારણ કે એટલી બધી તો માહિતી તો મને ખબર નથી, કારણ કે આ આવવાનું છે, તમે જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ જીગર સ્ટુડિયોમાં આવવાનું છે. કારણ કે જૂનામાં જૂનું પહેલાં પણ વિક્રમભાઈ ઠાકોર જીગર સ્ટુડિયોમાં જઈને બનાવતા હતા, પણ આ પણ જીગર સ્ટુડિયોમાં આવવાનું છે અને જોરદાર છે. તમે આ સોંગને આ સોંગને તમે જરૂર જોવાનું ભૂલશો નહીં, કારણ કે આ જોરદાર આલ્બમ પણ બનાવેલું છે અને થોડું પણ ટેલર પણ આવેલું છે. ટેલર પણ તમે જોવાનું ચૂકશો નહીં, કારણ કે આ ટેલર જોરદાર અંદાજમાં બનાવેલું હતું, કારણ કે એક મિનિટ જેવું બનાવેલું છે પણ જોરદાર બનાવેલું છે. અને વાત કરીએ આ સોંગની કે ભૂલી ગયા દિલની રાણી, તો આપણે આના ઉપર એક થોડું ટૂંકું ગાન ગાઈ લઈએ. ભૂલી ગયા દિલની રાણી, ઓ ભૂલી ગયા દિલની રાણી, ક્યારે એમને આવશે રાણી, ક્યારે એમને આવશે રાણી, ઓ રાણી મારી, ઓ રાણી મારી. ઓ સપના જોયા તા અમે સાથ જીવાના, સપના જોયા તા અમે સાથે જીવાના, ભૂલી ગયા દિલની રાણી અમને એકલા મૂકીને. ઓ ભૂલી ગયા અમને, ઓ રાણી દિલની, ઓ રાણી દિલની. ઓ અમે તો રાત દિવસ તમારી વાત જો, તમારી વાટો જોઈને આંસુ રે વહાડું. ઓ મારા કાળજાનો કોર, મારા દિલનો ધબકાર, ભૂલી ગયા દિલની રાણી, તમે જોવાનું રે ના આયા. ઓ ભૂલી ગયા દિલની રાણી તમે મને. અરે રે, અમારી યાદો તમને આવશે, પણ તે તો ભૂલીને કરી મોટી ભૂલ રે, ભૂલીને કરી મોટી ભૂલ રે. અરે રે, અમારા મેચી એકલા, પણ પીટી પણ પીટી ચોળી તે તો પારકી. અરે રે, ભૂલીને ગયા તમે એકલા મૂકી. જય માતાજી. આ સોંગ ગમ્યું તો લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે મળશે નેક્સ્ટ વીડિયો સાથ. જય હિન્દ, જય ભારત.